આજે તારીખ 12/12/2023. હું તમને આ જે સ્તંભના દર્શન કરાવું છું ને, એ અયોધ્યામાં જે રામ મંદિર બનવાનું છે એ મંદિર ઉપર આ સ્તંભ લાગવાનો છે અને અહીંયા ધજા લાગશે. તમે જે બધા ત્યાં અયોધ્યા જશો ને, મંદિરોની જે ધજાના દર્શન કરશો ને, એ અહીંયા ધજા લાગશે. આ મારો હાથ છે. હું ભાગશાળી ગણું છું કે મને આ સ્તંભના દર્શન કરવાનો લાવો મળ્યો. 44 ફૂટ આ સ્તંભ લાંબો છે અને ટોટલ પિત્તળમાં બનાવેલો છે આ સ્તંભ. આટલા નજીકથી પછી ક્યારેય આપને જોવા નહીં મળે, ક્યારેય આ સ્તંભ આટલા નજીકથી અડવા પણ નહીં મળે, કારણ કે એ તો રામલલ્લાના મંદિર ઉપર લાગવાનો છે આ સ્તંભ. એટલે અને આ એનો ભાગ છે, આના ઉપર આ સ્તંભ ઊભો થશે. આ આખું બધું જ પિત્તળનું છે અને બહુ સરસ મને દર્શન થયા. હું મારા જીવનને ધન્ય ગણું છું કે આવો મને સરસ લાવો મળ્યો કે પ્રભુને મને અહીંયા સુધી લાવ્યા. હું તમને રોજ જે રામ દરબાર મોકલતો હતો ને, આજે મને રામજીએ એમના સ્તંભના દર્શન કરાવી દીધા. હું સ્તંભને અડીને દર્શન કરી રહ્યો છું, એટલે બહુ રાજી છું. મારા જીવનનો ખૂબ આજે મારો આનંદનો દિવસ છે કે મને આ સ્તંભના દર્શન કરવાનો લાભ મળ્યો. હવે પછી ક્યારેય આપણે આટલા નજીકથી અડી નહીં કરી શકું. તો તમારે કોઈને જો આ સ્તંભના દર્શન કરવા હોય ને, તો મને કહેજો, હું તમને આનું એડ્રેસ, લોકેશન મોકલીશ અને બધા દર્શન કરજો. હજી લગભગ 15 દિવસ સુધી અહીંયા રહેશે. 44 ફૂટ લાંબો આ સ્તંભ છે, એટલે આનો લાભ લેજો. હું બહુ અતિ આનંદમાં છું કે મારા રામજીએ મને આ સ્તંભના દર્શન કરવાનો નજીકથી લાવો આપ્યો. હું હવે બધી જગ્યાએ અડી લીધું છે, એટલે બહુ ભાગ્યશાળી છું મારા જીવનને કે મને આ આનંદ મળ્યો છે. આવો મને પ્રભુએ પ્રસંગ આપ્યો કે હું આ સ્તંભના દર્શન કરી શકો. આપ સૌને કોઈને દર્શન કરવા હોય તો મને કોન્ટેક કરજો, હું આપને આનું એડ્રેસ, લોકેશન બધું બતાવીશ. અને લગભગ હજી 15 દિવસ અહીંયા આ સ્તંભ રહેવાનો છે, તો 15 દિવસમાં જને એટલા બધા લાભ લઈ લીજો. જય સિયારામ. ખૂબ ખૂબ આભાર મારા પ્રભુનો કે મને આ સ્તંભના આટલા નજીકથી દર્શન કરવાનો લાવો આપ્યો. જય સિયારામ. મારા પ્રભુની જય, મારા રામજીની જય.